પહોંચ્યા છે. ખાસ કરીને ટામેટા, રીંગણા, લસણ સહિત અન્ય શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. જથ્થાબંધ વેપારીઓ પણ અટવાયા છે. મહત્વની વાત એ છે કે એક મહિના પહેલા સુરતની એપીએમસી માર્કેટમાં વીસ કિલો ટામેટાનો ભાવ ત્રણસોની આજુબાજુ હતો, પણ હાલમાં આ જ ટામેટાનો ભાવ એક હજારને પાર કરી ગયો છે. જોકે સતત શાકભાજીની ડિમાન્ડ વધી રહી છે, તેની સામે ગરમીને કારણે ઉત્પાદનમાં ઘટ હોવાથી શાકભાજીના ભાવ વધી રહ્યા છે.
શાકભાજીમાં અમુક શાકભાજીના ભાવો અત્યારે ઘણા પ્રમાણમાં વધી ગયા છે. એનું મેઇન કારણ છે કે આ વર્ષે જે અતિશય ગરમી પડી છે અને જે શાકભાજી ગરમી સહન નથી કરી શકતી, એમાં ખેડૂતોના ઉતારામાં, એટલે કે એ લોકોનો જે પાક થાય છે એમાં બહુ મોટા પ્રમાણમાં ઘટાડો થયો છે અને ગરમીના કારણે જે શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે તો એના સામે ડિમાન્ડ વધુ છે. કારણ કે જ્યારે ગરમીની સિઝન હોય એટલે મોટે ભાગે માંસાહારી લોકો પર શાકભા શાકાહારી તરફ વળી જાય છે, કારણ કે શાકાહારી હલકો ખોરાક હોય છે, તો ડિમાન્ડ વધુ થઈ ગઈ છે. એના કારણે અત્યારે શોર્ટ સપ્લાયના કારણે શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. અને ખાસ કરીને જે ગરમીની સિઝનમાં શાકભાજી ગરમી સહન નથી કરી શકતી એવી શાકભાજી ટામેટાં છે, ગુવાર છે, ભીંડા છે, તુવેર છે, અદરક છે, ટિંડોળા છે, આવી શાકભાજી બહુ વધારે પડતી ગરમી સહન ન કરવાના કારણે એમાં ઉત્પાદનમાં બહુ મોટા પાયે ઘટાડો થયો છે. એના સામે ડિમાન્ડ વધુ હોવાના કારણે અત્યારે શાકભાજીની અમુક વસ્તુઓમાં ભાવ વધારો છે. દાખલા તરીકે ટામેટાં ગયા મહિને અમારી એપીએમસી માર્કેટમાં ટામેટાં બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ વીસ કિલો વેચાતા હતા, જે એક મહિનામાં સીધા હજારથી અગિયારસો રૂપિયા થઈ ગયા છે. કારણ કે ટામેટાનું ઉત્પાદન મોટે ભાગે મહારાષ્ટ્રમાં થાય છે અને મહારાષ્ટ્ર એ ઠંડો પ્રદેશ કહેવાય, પરંતુ આ વર્ષે મહારાષ્ટ્રમાં પણ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી અમુક વિસ્તારોમાં ગરમી થઈ જવાના કારણે ટામેટાના ઉત્પાદન પર પણ બહુ મોટી અસર પડી છે અને એ કારણથી અત્યારે શાકભાજીના ભાવોમાં વધારા થયા છે.
એકવીસ જૂનના રોજ Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા યુવા કોંગ્રેસ અને એનએસયુઆઈના નેતૃત્વ